શું આપણા દેશમાં કાનૂન વ્યવસ્થા જેવી કોઈ સિસ્ટમ જ નથી? કારણ કે કોઈ એક વ્યક્તિ આત્મહત્યા કરે છે, હવે તેના પરિવારવાળા એમ કહી રહ્યા છે કે અમારે સમાધાન થઈ ગયું છે, અને આ સમાધાનની જે પ્રક્રિયા છે તેની અંદર ક્યાંક એક વોટ બેંકની રાજનીતિ પણ જોડાયેલી છે. શું છે આખો મામલો અને Junagadhમાં કેમ આની ચર્ચા થઈ રહી છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadhમાં રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. રાજેશ ચુડાસમાને ટિકિટ મળતાની સાથે જ વિવાદ વકર્યો અને આ વિવાદ છે ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાનો મામલો. ડોક્ટર અતુલ ચગ જે ખૂબ નામાંકિત ડોક્ટર હતા, તેમને આત્મહત્યા કરી અને આત્મહત્યામાં એક જે સુસાઇડ not હતી તે સુસાઇડ નોટની અંદર પણ રાજેશ ચુડાસમાનું નામ લખવામાં આવ્યું. રાજેશ ચુડાસમાનું એકલાનું નામ નહીં, તેમના પિતાનું નામ પણ તેની અંદર હતું. અને ત્યારબાદ આ આખો મામલો એટલી હદે વકર્યો હતો કે માંગ ઉઠી હતી લોહાણા સમાજ દ્વારા કે રાજેશ ચુડાસમા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, તેમને અરેસ્ટ કરવામાં આવે. હાલાકી આ આખા મામલામાં પોલીસે રાજેશ ચુડાસમા વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી. ચૂંટણી આવી અને ચૂંટણીમાં રાજેશ ચુડાસમાને જ્યારે ફરીથી ટિકિટ આપવાની વાત આવી તો લોહાણા સમાજ એકવાર ફરી ઊભો થયો અને લોહાણા સમાજે કહ્યું કે રાજેશ ચુડાસમાને તો ટિકિટ નહીં જ. કેમ? કેમ કે ડૉક્ટર અતુલ ચગની આત્મહત્યાના મામલામાં તેમની આત્મહત્યાની જે ચિઠ્ઠી હતી તેની અંદર રાજેશ ચુડાસમાનું નામ લખેલું છે અને રાજેશ ચુડાસમા વિરુદ્ધ સરકારે કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી નથી કરી. એફઆઈઆર રજીસ્ટર થઈ છે, પરંતુ જે પણ એમની અરેસ્ટ થવી જોઈએ કે જે પણ કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી નથી કરવામાં આવી, માટે રાજેશ ચુડાસમાને ટિકિટ નહીં આપવામાં આવે. હવે આ વિવાદ દિવસે ને દિવસે વકરતો જતો હતો, કારણ કે લોહાણા સમાજના એ નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તે નેતાઓએ તો પોતાની દુકાન ચલાવવા, પોતાનો ધંધો ચલાવવા માટે કહી દીધું કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપી અમે એમનું સમર્થન કરીશું, પરંતુ લોહાણા સમાજની અંદર રાજેશ ચુડાસમાને લઈને જબરજસ્ત વિરોધ જોવા મળ્યો અને વિરોધ એટલી હદે જોવા મળ્યો કે લોહાણા સમાજ એક થઈ ગયું, સાથે મુસ્લિમ સમાજ જે છે કોડીનારનું તે પણ આવ્યું અને તેમને કહ્યું કે અમે રાજેશ ચુડાસમાને વોટ તો નહીં જ આપીએ. અને ત્યાંથી જે વિવાદ શરૂ થયો, આ વિવાદની વચ્ચે હવે અતુલ ચગના જે દીકરા છે તેમનું એક નિવેદન આવ્યું છે. પહેલાં તો એ સંભળાવી દઈએ કે તેમના દીકરાએ શું નિવેદન આપ્યું અને તેમને કહ્યું કે અમારે સમાધાન થઈ ગયું છે. સાંભળી લઈએ તેમનું નિવેદન અને પછી વાત કરીએ કે સમાધાન અને કઈ કયા મુદ્દા ઉપર સમાધાન.
હું હિતાર્થ અતુલભાઈ ચગ, તે સ્વ ડૉક્ટર અતુલભાઈ ચગનો પુત્ર, મારું નીચે મુજબ નિવેદન જાહેર કરું છું. બાર બે બે હજાર ત્રેવીસના રોજે મારા પિતાશ્રી દ્વારા આત્મહત્યાથી પોતાનો જીવ આપી દીધેલ હતો. ત્યારબાદ ત્યારથી કાનૂની કાનૂની લડાઈમાં મને સાથ આપનાર લોહાણા જ્ઞાતિજનો, સમાજની સંસ્થાઓ, આગેવાનો, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ સર્વ સમાજ અને નામી અનામી લોકોનો હું મને સાથ આપવા બદલ આભાર માનું છું. આ એક વર્ષની કાનૂની સફરમાં મેં ઘણું બધું અનુભવ્યું છે અને હું ફરિયાદ માટે પણ ખૂબ ઝમઝમ્યો છું અને આ બાદ લોકોનો સાથ હતો તો ફરિયાદ થયેલ હતી. આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ તકે હું લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સર્વ સમાજ, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ તથા આખા વિશ્વમાંથી મને સાથ આપનાર તેમજ ગામે ગામેથી આવે આવેદન આપનાર સંસ્થાઓ વગેરે દ્વારા મને આ મુદ્દે સહકાર આપવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું. આ ઉપરાંત આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મીટિંગ મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે. આ તકે મને સાથ આપનાર સૌનો આભાર માનું છું અને આ દુઃખ આ દુઃખદ ઘટનાનો આ દુઃખદ ઘટનાને ભૂલાવવા હું આપ સૌને વિનંતી કરું છું. Thank you.
Doctor Atul ચગના દીકરાનો આ શબ્દો તમે સાંભળ્યા કે અમારે સમાધાન થઈ ગયું છે. સમાધાન કયા મુદ્દા ઉપર સમાધાન થયું છે, સવાલ ચોક્કસથી પૂછાશે, કારણ કે એવું કહેવાય પણ રહ્યું છે કે આની અંદર કરોડો રૂપિયા લઈને સમાધાન કરવામાં આવ્યું છે. શું કરોડો રૂપિયા લઈને કોઈ એક આરોપીને બચાવી શકાય છે? સવાલ કાનૂન ઉપર ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ કામ કાનૂનનું છે અને કાનૂન જ્યારે આ પોતાનું કામ નથી કરી રહ્યું ત્યારે આવા સમાધાન જેવી પ્રક્રિયા આવે છે. અને કોર્ટ શું આને માને છે? કારણ કે જ્યારે પણ કોર્ટની અંદર કોઈ પણ મામલો પહોંચે છે અને એ પણ આત્મહત્યા માટે પ્રેરવાનો મામલો હોય તેવામાં કોર્ટ ક્યારે પણ આવા સમાધાનને મહત્વ નથી આપતી. તો આ મામલામાં કેમ આવી રીતે કરવામાં આવી રહ્યું છે? લોહાણા સમાજ માંગ કરી રહ્યું છે અને લોહાણા સમાજ કહી રહ્યું છે કે રાજેશ ચુડાસમા તો નહીં જ, કેમ કે તેમના હાથ પર ડૉક્ટર અતુલ ચગની આત્મહત્યાના જે મામલો છે તે લખાયેલો છે. અને સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે તેમના દીકરાએ કઈ વાત ઉપર પોતાના પિતાની આત્મહત્યા કરવા જેવા મામલે, પોતાના પરિવારના એક સદસ્યને ગુમાવવાના મામલે સમાધાન કરી લીધું છે. કારણ કે ડૉક્ટર અતુલ ચગ કહેવાય છે કે ખૂબ સારા અને ફેમસ ડૉક્ટર હતા, સાથે તેમની જે હોસ્પિટલ હતી તે હોસ્પિટલ બી ઘણી મોટી છે અને ગરીબો માટે તેમણે ખૂબ કામ કર્યું છે. તેવામાં હવે તેમનો દીકરો જો આ આત્મહત્યાના મામલે સમાધાન કરી લેતો હોય અને સમાધાનની મુદ્રામાં આવતો હોય તો ક્યાંક તેના ઉપર પ્રેશર કરવામાં આવી રહ્યું છે તે પણ સવાલ ઊભો થઈ રહ્યો છે કે પછી તેમને પૈસા લઈને આ સમાધાન કર્યું છે કે બાપ કરતાં પૈસા વધારે સવાયા, એ પણ સવાલ લોહાણા સમાજ ઊભો કરી રહ્યો છે. અને લોહાણા સમાજના લોકો તો હવે સ્પષ્ટ શબ્દમાં કહી રહ્યા છે કે રાજેશ ચુડાસમા તો નહીં જ ચાલે. એટલે પુરુષોત્તમ રૂપાલાનો એક બાજુ જ્યાં સૌરાષ્ટ્રમાં મુદ્દો ચાલી રહ્યો છે ત્યાં હવે રાજેશ ચુડાસમાનો મુદ્દો પણ સામે આવ્યો છે અને રાજેશ ચુડાસમાને બદલશે કે નહીં તે પણ સવાલ હવે ભારતીય જનતા પાર્ટીને ત્યાંના સ્થાનિક લોકો પૂછી રહ્યા છે. કારણ કે જો ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં આવે તો લોહાણા સમાજના વિરોધ વચ્ચે રાજેશ ચુડાસમાને કેમ નહીં? કારણ કે હવે અહીંયા આગળ એક કહેવત જે છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને તેનો ડર લાગતો હોય તેવું લાગી રહ્યું છે કે ડોસી મરે એનાથી વાંધો નથી, પરંતુ જમ ઘર ભાળી જાય તે ન ચાલે. એટલે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક અહીંયા આગળ એક ડર સતાવી રહ્યો છે કે જો દરેક સમાજની વાત માનવામાં આવે, કારણ કે જો ક્ષત્રિય સમાજની વાત માની પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે કાં તો લોહાણા સમાજની વાત માંગી તો પાટીદારોને પણ ઊભા થતા વાર નહીં લાગે અને પાટીદાર ઊભા થયા તો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં ખૂબ મુશ્કેલી આવી શકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.